જ નહીં એ કામ કર્યાની માથાકૂટ છે. મોર પીછને હડસેલી આ મુકુટ ધર્યાની માથાકૂટ છે.
કૃષ્ણ.
કૃષ્ણની વાત કરી, હે ને? પેલો વૃંદાવનનો કૃષ્ણ કેવો સરસ મજાનો હતો, માથે મોર પીછ પહેરેલું. પણ અહીંયા મહાભારતનો કૃષ્ણ માથે શું આવી ગયું? કેવો વજનદાર મુકુટ આવી ગયો ને. જો આને આમ ન સમજવું હોય ને સર, તો એવી રીતના હું સમજાવું કે સ્કૂલમાં એક ટીચર બહુ જ આનંદી, હું જ્યારે પણ જાઉં ને ત્યારે એટલા આમ આનંદથી બધી વાત કરે. એ જ સ્કૂલમાં ફરીવાર મારે જવાનું થયું ને, તો એ ટીચર છે ને એકદમ સિરિયસ હતા. એટલે મેં આમ કીધું, મેં કીધું કેમ સર, કાંઈ ઘટના બની છે, તમે આટલા બધા સિરિયસ કેમ છો? તો એ સર મને શું કે ખબર? મને કે સાહેબ જવા દો ને, હું અહીંયા ને અહીંયા આચાર્ય બની ગયો ને એટલે. હવે ખ્યાલ આવ્યો સાહેબ? શિક્ષક હોઈએ, મસ્ત ભણાવતા હોઈએ ને એમાંથી જો આચાર્ય બની જઈએ તો માથા ઉપર કેટલું વજન હોય, બરોબર? કેટલી વ્યવસ્થા જોવાની. તો પાઠક સાહેબને પૂછો તો ખ્યાલ આવે કે કેટલી ચિંતા હોય સાહેબ. સાચી વાત છે ને? તો જે કરવાના હતા જ નહીં એ કામ કર્યાની માથાકૂટ છે. મોર પીછને હડસેલી આ મુકુટ ધર્યાની માથાકૂટ છે. ને હવે બીજું પાત્ર આવે છે કે રોજ પ્રતિજ્ઞાની શૈયા પર સૂતી વખતે એને થાતું કે ઈચ્છાને આધીન રહી આ નહીં મર્યાની માથાકૂટ છે.
ભીષ્મ પિતામહ.
કોની વાત કરી? પ્રતિજ્ઞા. હા, ભીષ્મ પિતામહની વાત કરી આખી. સમયસર બધું પૂરું થવું જોઈએ ને, પણ ભીષ્મ પિતામહ તો કેટલું લાંબુ જીવા ને, અને લાંબુ જીવા તો શું થયું? છોકરાના છોકરાના ઝઘડા જોવા મળ્યા ને. તો સમજણની નજરેથી એ ના સમજે તો સમજી લેવાનું કે પુત્ર મોહમાં આંખો એ અંધાર વર્યાની માથાકૂટ છે. સાહેબ, આ ધૃતરાષ્ટ્રની પીડા છે.
ધૃતરાષ્ટ્ર.
ને આંખો પર પાટા બાંધો એ દ્રષ્ટિનું અપમાન જ છે ને. કોની વાત છે?
ગાંધારી.
ગાંધારી. કે આંખો પર પાટા બાંધો એ દ્રષ્ટિનું અપમાન જ છે ને. અરે આમ જુઓ તો હકીકતોથી રોજ ડર્યાની માથાકૂટ છે. તો આ ગાંધારીની પીડા છે. ત્યારથી જ કદાચ પેલી કહેવત આવી હશે કે દેખવું નહીં અને દાઝવું નહીં.
બાજુ.
અને બીજું એક પાત્ર આવે છે સાહેબ, જોજો કે નહીતર એવી કઈ માં છે જે વાલ નદીમાં તરતું મૂકે?
કુંતીની પીડા છે કે નહીતર એવી કઈ માં છે જે વાલ નદીમાં તરતું મૂકે? અરે કુંવારા સપનાએ સૂરજ સહેજ સ્મર્યાની માથાકૂટ છે. તો આ સાહેબ કુંતીની પીડા છે આખી. ને ખેંચાતા વસ્ત્રોના કંઠે માંડ આટલા શબ્દો નીકળ્યા કે હોય અંધના અંધ એટલા વેણ ઝર્યાની માથાકૂટ છે. દ્રૌપદીની વાત છે આખી. અને સાહેબ, એક પાત્ર કેવું છે કે નથી જાણતા એમ નથી, પણ કોઈ પૂછે તો એ બોલે છે, જીવન બીજું કશું નથી, આ ભેદ ભર્યાની માથાકૂટ છે. સાહેબ, આ સહદેવની પીડા છે. અને યુદ્ધની પહેલા જ કૃષ્ણ ભગવાન અને કુંતી માતા જે પાત્રની પાસે પહોંચી ગયા એની વાત, એ પાત્રએ કીધું હશે કે કવચ અને કુંડળની સાથે જીવ ઉતરડી પણ આપું કે અરે હોવું એ તો અકસ્માત છે, તેજ ખર્યાની માથાકૂટ છે. તો આ કર્ણની વાત આખી. અને સાહેબ, તાકેલો નિશ્ચય ધ્રુજે તો એને પણ કહેવું જ પડે છે કે હા અથવા નાની વચ્ચોવચ્ચ આમ ફર્યાની માથાકૂટ છે. યુદ્ધ કરવું કે ન કરવું, કરવું કે ના કરવું, અર્જુન. અને અંગૂઠો ખોયાનો, આ વાત નામ જ આપણું એકલવ્ય છે કે અંગૂઠો ખોયાનો અમને રંજ હજુ એ છે જ નહીં, બસ ખોટી મૂરત સામે સાચા થઈ ઉભર્યાની માથાકૂટ છે. સાહેબ, કોઈ ગુરુ ક્યારેય અંગૂઠો ન માગે, પણ આ તો ભોળો માણસ એકલવ્ય હટ કરતો કાપીને આપી દીધો સાહેબ અંગૂઠો. તો આ એકલવ્યની પીડા છે. ને છેક સાતમા કોઠામાં ઘેરાયેલા સાહસને લાગ્યું કે માના કોઠામાંથી હોંકારા ઉચડ્યાની માથાકૂટ છે. આ કોની વાત છે? અભિમન્યુની વાત છે. અને સાહેબ, યુદ્ધનો છેલ્લો દિવસ, પાણીના ઝરાની અંદર દુર્યોધન સંતાયો છે. પણ પાણીનો ઝરો ના હોય યુદ્ધ પછી, યુદ્ધ પછી તો આ જ હોય કે થાકી હારી આંસુના તળિયે બેઠા તો ત્યાં સંભળાયું કે ધર્મ જાણવા છતાં અધર્મે રહી ઉછર્યાની માથાકૂટ છે. ધાના જાનામી ધર્મમ નચ મે પ્રવૃત્તિ. આ દુર્યોધનની પીડા છે.
ને ક્યાં છે ને કેવું છે એ હું સમજાવું પણ કેવી રીતે? સત્ય એટલે મુઠ્ઠીમાંથી રેત સર્યાની માથાકૂટ છે. તો આ સત્ય એટલે કોની સાથે જોડાયેલું? યુધિષ્ઠિર સાથે. અને સાહેબ, મહાકવિ તો કહેવાયા, પણ સાચું કહું, આ વ્યથા કથામાં ઊંડે ને ઊંડે ઉતર્યાની માથાકૂટ છે. તો આ વેદવ્યાસની વાત આખી. તો બાલ દોસ્તો, તમે બધાએ એટલા સરસ રીતે આ મોટાનું કાવ્ય તમે સાંભળ્યું, મને ખરેખર મજા પડી ગઈ. એટલે તમારા માટે હવે તમને લાગુ પડે એવું એક કાવ્ય કહી દઉં. લીમડાને આવી ગયો તાવ, લીમડાને આવી ગયો તાવ, લીમડાના દાદા કે કઈ કઈને થાકી ગયો, જાઓ હજી ફાસ્ટ ફૂડ ખાઓ. તમે બધા મને ખબર છે પાઉંભાજી બહુ ખાવ છો ને, હે ને? વડાપાઉં બહુ ભાવે છે ને? આદત ના પડાય હો. લીમડાને આવી ગયો તાવ, લીમડાના દાદા કે કઈ કઈને થાકી ગયો, જાઓ હજી ફાસ્ટ ફૂડ ખાઓ. ટી શર્ટ ને જીન્સ વાળી માંજરી બિલાડી કે આપણને દૂધ નહીં ફાવે. અરે પીઝા ને બર્ગરની આખી આ પેઢીને રોટલીને શાક ક્યાંથી ભાવે? કે વર્ષોથી વર્ષોથી બોટલમાં કેદી થઈ સડતા એ પીણાને પીવો ને પાવ, જાઓ હજી ફાસ્ટ ફૂડ
ખાવ.
અને સાહેબ, તમે ટીવી તો ક્યારેક તો જોતા હશો ને ટીવી? તો ટીવીમાં પેલું સંગીતનું યુદ્ધ, આખું યુદ્ધ આવે સંગીતનું. હવે યુદ્ધ, સંગીતનું તે યુદ્ધ હોય કોઈ દિવસ? યુદ્ધને પણ શાંત કરી દે ને એનું નામ સાચું સંગીત સાહેબ. પણ અહીંયા ટીવીમાં શું ચાલે છે ખબર છે? અપ ટુ ડેટ કાગડાને કાગડિયું માઇકમાં મંડી પડ્યા છે કાંઈ ગાવા, કંઈ પણ ભીંજાય નહીં એવા ખાબોચિયામાં નીકળી પડ્યા છો તમે નાવા. અરે કુંપળના ગીત લીલા પડતા મૂકીને ગાઓ, રિમિક્સના ગાણાઓ ગાઓ, જાઓ હજી ફાસ્ટ ફૂડ ખાઓ. ને કાન કાન એ કંઈ થૂકવાનો ખૂણો નથી કે નથી પેટ એ કંઈ કોઈનો ઉકરડો. આપણા ચહેરા પર બીજાના નખ શેના મારીને જાય છે ઉજરડો. તો માંદા પડવાનું પોસાય કદી કોઈને? હે, માંદા પડવાનું પોસાય કદી કોઈને? સાંભળ્યા છે ડોક્ટરના ભાવ? અરે લીમડાને આવી ગયો તાવ, લીમડાના દાદા કે કઈ કઈને થાકી ગયો, જાઓ હજી ફાસ્ટ ફૂડ.
ખાવ. ખાવ.
તો ક્યારેક ખાઈએ બરોબર છે, પણ આદત પડાય
નહીં.
તો બાલ દોસ્તો, આવી રીતના જ્યારે તમને કોઈ